ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના વિલાયત ગામે રહેતા મહેબૂબ ઇબ્રાહીમ મિર્ઝાની પત્ની અર્જુમનબેને ભરૂચમાં બાળકોની હોસ્પિટલ ખાતે બાળકને જન્મ આપ્યો હતો. જોકે જન્મતા જ બાળકને ફેફસાની કમજોરીના કારણે ફેફસાની નળીનું બ્લડ પ્રેશર વધારે હતું, જેના કારણે બાળકની હાલત અત્યંત ગંભીર હોવાથી મહેબૂબભાઈ અને તેમની પત્ની અર્જુમનબેન ભરૂચની હોસ્પિટલમાંથી તાત્કાલિક ગંભીર હાલતમાં બાળકને લઈ અંકલેશ્વરની મમતા હોસ્પિટલ ખાતે સારવાર અર્થે લઈ આવ્યા હતા, જ્યાં હોસ્પિટલના તબીબ ડોક્ટર નીરજ ગુપ્તાએ બાળકને દાખલ કરી સારવાર શરૂ કરી હતી. આ હોસ્પિટલમાં આયુષ્માન ભારત યોજનાની સુવિધા ઉપલબ્ધ હોવાથી આયુષ્માન યોજના હેઠળ બાળકની સારવાર શરૂ કરવામાં આવી હતી.
મારું નામ મિર્ઝા મહેબૂબ ઇબ્રાહિમ છતાં જે કે મારા બાળકનો જન્મ થયો એટલે શ્વાસની તકલીફ હતી, એટલા માટે હું ભરૂચ હેવન કેર હોસ્પિટલમાંથી મમતા હોસ્પિટલમાં લાવ્યો અને ત્યાં મારી બાળકની સેવા સારવાર થઈ અને તેના ડૉક્ટરો, પેશન્ટો, નર્સો એટલે એમને બહુ ખૂબ મહેનત કરી છે અને ખૂબ સારો રિઝલ્ટ આપ્યો છે. આજે મારો બાબો ખૂબ તંદુરસ્ત છે અને આજે ફર્સ્ટ ક્લાસ છે અને આજે મને રજા આપી છે. આજે હું બહુ ખુશ છું અને હું ખુશ એટલા એ બી છું કે આ તારા સરકારશ્રી તરફથી આ મને આયુષ્માન કાર્ડની સેવા પણ મળી છે, એટલે એક રૂપિયાનો ખર્ચ નથી. ડૉક્ટર સાહેબ બી બધા અહીંયા સારા છે અને એમને ટ્રીટમેન્ટ બહુ સારી કરી છે, એટલે આજે રજા લઈ અને હું ઘરે જઉં છું ખુશી ખુશી.
જો કે બાળક અત્યંત ગંભીર હાલતમાં હોવાથી એમાં ડોક્ટર નીરજ ગુપ્તાએ બાળકને 2 દિવસ માટે નાઇટ્રિક ઓક્સાઇડ ગેસ ઉપર અને 10 દિવસ માટે હાઈ ફ્રીક્વન્સી વેન્ટિલેટર ઉપર રાખતા બાળકની હાલતમાં સુધારો આવ્યો હતો. જો કે 1 મહિનો અને 10 દિવસની સફળ સારવાર બાદ બાળક સંપૂર્ણ સ્વસ્થ થતાં તેના માતા પિતાની આંખમાં હર્ષના આંસુ છલકાયા હતા. પોતાના વહાલસોયા બાળકને આયુષ્માન ભારત યોજના હેઠળ નવું જીવનદાન મળતા મહેબૂબભાઈ અને તેમની પત્ની અર્જુમનબેનના ચહેરા પર અપાર ખુશી જોવા મળી હતી અને હોસ્પિટલમાંથી રજા આપતા ડોક્ટર નીરજ ગુપ્તા સહિતના સ્ટાફે પણ તેઓની ખુશીમાં સામેલ થયા હતા.
આ સારવાર જે હતી એ તદ્દન મફત આયુષ્માનના અંતર્ગત ફ્રી ટ્રીટમેન્ટ કરવામાં આવી છે બાળકને. એટલે બાળકને પૈસા કે પેરેન્ટ્સને પૈસા આપવાની બિલકુલ બી જરૂર પડી નથી. આમ જોવા જઈએ તો આ મશીન જે છે નાઇટ્રિક ઓક્સાઇડને હાઈ ફ્રિકવન્સી વેન્ટિલેટર, એક દિવસના લગભગ 20થી 25 હજાર રૂપિયા જેટલો ખર્ચો થાય. તો આ મશીનમાં અમે હાઈ ફ્રિકવન્સી વેન્ટિલેટર પર લગભગ 10થી 12 દિવસ બાળકને રાખ્યું. એટલે આ વેન્ટિલેટર પરથી બહાર આવ્યું બાળકે, આપણી માટે અંકલેશ્વર, ભરૂચ જેવી નાની જગ્યા માટે એક બહુ મોટી વસ્તુ કહેવાય.